મહારાજના દર્શન કરી આ દેજે મને. ફોન કરી દે આજ. અગરબત્તી હરખા. લે, કોકનો ફોન આવે છે. કોનો ફોન આવે છે શીખર? શું કરજો કોક મહારાજ, કોકનો ફોન આવે છે, જલ્દી ઉપાડી દેજે. પાછો કરવા દે, કટ થઈ ગયો. હેલો.
હા.
કોણ બોલો?
ચૂના માસ્ટર, ઓળખ્યા ના?
જૂનો માસ્તર.
ઓળખ્યા ના?
ઓળખ્યા ઓળખ્યા, બોલો, હું કોમ હતું?
આપ હેતમ વર રાખા હતા.
શ્યા એ તમે?
કુવાવાળા.
તે તમે શું જો છો?
હું તો મારા મોમાને ઘેર જઉં આમ.
તે શ્યા હે તમે રાખવાની?
કુવાવાળા.
હું આવ્યું છે?
ચોળી વાય છે, ભૂત થવા છે, કપા.
હાર હેડો.
જલ્દી જજો.
હાર.
કોઈ ભજવા ના કરે.
હાર હાર.
મેકો.
હા, જવું પડશે મારે તો. હા.
એ ઉડાડવા દે છે. આ ઝાર ખાઈ જો છે, એમને એમ કણો કણો લઈ જજો. ઉડાડવા દે, દેખાવ મેલવા દે. ઓળો હવે અડે એક નથી. હા, શું જાય છે? ઉડે છે કે નહીં? હા.
એ કનુભા, કરો છો?
આ ઉડ્યા જાનનો એમને એમ કણો ઉપાડી લઈ જાય છે.
પણ આટલા નાખો પથરા.
ના, કેટલા નખવાય?
અબ હરખા નાખે તો અડો સીધી.
હરખા જ નાખે છે. હમણાં તો અડે તો પેલો પડ્યો ઊભું તો જીવ પાછું.
હા, ઇનાય મરી જાય હું અડો તો ઉવ.
હું મારી જાય?
તાન.
ના, મારે ઈ માટે તો આ તો થોડું હું ફોરમ એ કીધું, મારો જ ખાલી પથરો અડે ને.
હા.
તમને મેલું ટ્રાય મારી જાઉં હું.
પણ હું કરો મેલો છો પેલા?
જો લોહી બોય આવે તો.
હુરિયોન મારો કે?
તમને ટ્રાય મારું, લોહી આવે તો પેલા ઉડીને લોહી આવે કે?
આ પણ નહીં ટાઈમ મારું રાજો કે.
હા, એ વાત બળી મેલો. તમે શું આડ્યા?
તું મસ્તની.
શું કરવા ચૂના માસ્ટરની?
હેગો લેવા.
બસ મફતનું ખાવા હોભળી જશો.
તે મફતનું જ ખાવાનું હોય કે.
હું એ બાપુ છું, હોભળી જશો જેવો એ તે બોલી જ જઉં છું.
હેતરનું હારું વાયેલું.
ખેતરનું હારું પૈસા કાઢતો જોરા છે, કંજુસાઈ કરો છો.
તે ગોમો તો દવા વાળું આવે.
દવા વાળું ખબર છે ને, પણ પૈસા એમ કહો કે મને પૈસા કાઢતો જોર આવે છે.
જલ્દી મોદો થઈ જાય હું ગોમોથી લાવીએ તો.
બંધ તો તમારે હવે પૈસા કાઢતો નહીં આવતું. જો ને એકડો હવે બસ હેડ વાળી બોલતા બોલતા જ હોય છે.
હા, વેડો નોરી.
મફતની શાકભાજી કોઈ છે. હા હા, લખો ભાન બખો ભા એનો દે મને તો આ વચ્ચે તો દેખાતા નહીં. આ છેલ્લો છેલ્લો હેઠળ જવા દે, આ છેલ્લો હેઠળ ખૂણો જવા દે મને. ઓય વધારે દેખો મેલવા દે છે પથરો. હા, જબ્બર નાખી દો પથરો હું. આ બીજો નાખવા દે.
અલિયા તારી કોને પથરો મેલે લે, દુખાવા માંડ્યું સાથી ઉપર. લે શિયો છે લે લે આ તારી, આ તો એનો ભમે નાખો આરામ. લે આ
આહ!
અલે ખબર નહીં પડતી પથરા મેલે શું છૂટા?
આહ! હું તમને શું પથરો મેલ્યો?
હવે સાથી ઉપર વાગે મને
ચલો પથરો મેલવા આવ્યો તમને.
રાખો ને મેલે તો
હું તો હોડિયા પથરા મેલું.
આટલા મનુ વાગ્યો હું
એટલે મને વાગ્યો.
ખબર નહીં પડતી.
આ આવું ના મેલાય હો. ક્યાં ગોમના છો તમે?
ગમે તે ગામનો હોય તારું લેવા દેવા.
હું ગમે તો ગોમનો, ગમે તા ગોમના અમને આઈને મારજો ચાલે.
તારો છૂટા પથરાવ કમેલું છું.
હું તો હોડિયા મેલતો હતો, તમે શું કરે વચ્ચે આયા હતા?
તે હું તો હેડતો હેડતો આવતો હતો,
હું કરે એટલો તો અબુ પડે મારે તમે
જૂના માસ્તાના ઘેર જતો હતો.
લુમડી જતા તું ના મસ્ત નહીં.
લૂમ લેવા કોને કીધું? લૂમ લેવા કોને કીધું લે? હા,
આ બાર ગોમના તો એટલા અમાર તો મહેમાન તો એટલા ને હું તમને અટતો નહીં ને કહેતા કે તપા દીધા હોય.
મહેમાન એટલે મહેમાન એટલે
મારું નામ હોભળી ને મારું ગોમો કનભા છે મારું નામ.
શું નામ છે તારું? તે કન્ને એટલે શું થઈ ગયું તારા? હા, નખી દે આમ હાલમાં બે ફોન થઈ ગઈ હમણાં હાલમાં.
પેઢી વિખરી કાપીએ.
બોલતો નહીં એટલે
આ કાજો પણ તમારો બદલો લઉં છું આખો. મને જવા દે તો ખાલી.
જા જા સોની મોની હેડ હેડ વાંકર હેડ વાંકર સોની મોની.
તમારી પેઢી વિખરી કાઢે હો રાખજો ખાલી. મારું નામ કનુભા છે. પેઢી વિખરી કર નહીં તમારી.
ઓય જોઈ છે કે નહીં? નાહી ગયો મારો હારો, નકર મારે આગળ ના મેલું. સેવા માણસો પડ્યા છે. હોરિયન ઢેખારા મેળતા મને ઢેખારો મેલી દીધો. લે ઓતે શીખર શી વાળ્યું છું. કોટા કોટા છે નકરા. હાય આવા ગામમાં હોય ને તો આ તો મારવા પડું બરાબર ના. મોટો મોટો થઈ ગયો છે ઈવાન. મારે એક ભારો વાઢી જવો પડશે બેહો માટે. બોથો તો સારો લાગે છે, લીલો ચમચી એકદમ. બેહો ખાવા લઈ જવો પડશે મારે. આ જવા દેજે, મોડું થાય છે મારે, પછી ઘેર જવાનું છે. જૂના મસ્કરનું તો એક જ ભે લાગે છે અને હમણાં જ વાણી હોય એવું લાગે છે. એ welcome બે આજે મને તો સાપરા. આ બે પાટું ના મેલે નકર મને ઉલાડીને ફેંકી દે. આટલા બે આદે થોડો આમ. આય. કોઈ આવતું જ નહીં ને. કોઈ દેખાતું નહીં. નકર આ તો હેગો વેણી જાય પાછો.
પેલી પાડીએ કાઠી પડી સરવાની. આપણે જ પછી જતું જલ્દી જવું પડશે. કોઈ શક નહીં, દેખાતું જ નહીં. આપણે જો અખના જતું રાખ સત નહીં નતો પાડી જા પાવ. સાચવી લઈ જ લેવી છે હું, જેટલી વેણો એટલી. જલ્દી ફટફટ વેણ દઉં ખાસી બધી. કોઈ ભાડા ના ને એટલા જ વેણવી પડશે. હા, ઝાલરે વેણ્યા છે તો આયા છે કે નહીં કોઈ? આપણે તો પેલ બાગ છે. એટલે હોય તો કશું નહીં, આવી જ નહીં શું હજી? અરે પણ આવી જ નહીં હજી કોઈ. શું જ નહીં હોય તો અમૂલ નહીં, કોઈ દેખાતું નહીં. હોય તો કશું સજ નહીં, હોય તો વાલો જ છે એકલા. આ રહી. જલ્દી ઉતાવળ કરીને ધ્યાન દેવું પડશે, જલ્દી ફટફટ. કોઈ આવે ના, દેખાતું નહીં.
લે, પેલું કોક દેખાય છે.
એ હેગો ડેન્જર ડેન્જર શું?
એ પેલું યાર કોક યાર, જલ્દી જવા દેજે. એના બેડા જઈને એવું મેળું ધૂળ કરી.
તને ડેન્જર શું બધી? હું કઈ જઈશું?
ઓ બાપા રે, ચિયો છો લે?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી હેગો વેણો છો?
હું ખબર નહીં પડતી? કોણ છો તમે?
હું ગમે તે હોય, હેગો ગયો વેણો છો?
શાક કરવા વળી.
કોનું પૂછીને લ્યો છો?
કોણ વળી હન જાતે?
જાતે પૂછીને, જાતે પૂછીને.
આવું ના મેલાય.
કોકના હેતમાંથી હેગો લેવાય?
કોકનું નહીં આ તો.
તા કોનું છે?
હું તમન માસ્તરનું સાતો હેતર.
તે હું ઘર રાખવા આવ્યો છું ઈવન હેતમાં.
તું કોણ છું લે એમ કે છે?
હું ગમે તે હોય, ખબર નહીં પડતી હેગો વેણી જોશો?
હાય, મને આવું તો ના મેલાય હો.
જતા પણ બીજાને હેતમાં કઈ હેગો વેણો છો? લાવો
પણ આટલી તો હેગો આલો.
લાવો કે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. જતા રહો છે, આમ જતા રહો છે, આવતા ના કદી.
આટલી વેની. આયો વળી હન.
અમે જોશો કે નહીં હેડો તો હાલ આમાં. આખો દારૂ હેગો બધું સાફ કરી ગયા છે, વેળા બેલા સૂંટીને લઈ જાય છે. બસ જૂનો માસ્તર બગડું જ કતા.
હાથ સચી કરતો ને લોખંડ નો હોય ને એવો અડે છે, એવી અડી શક્તિ. હા, જબ્બર વાગે છે.
મારા શું હતું? મને તો એવું થાપાયો છે ને, લાલ જોર થઈ ગયું છે. ફૂલ્યો બુલ્યો પડી ગઈ. લખાબા, ઓય આવો, બે આવજો.
હા,
અ જતા તા તો રાજી રાજી થઈને જતા, કેમ હો હો કરતા કરતા આવો છો?
આ શિકાર શિયો હતો પેલો.
ત્યાં હું જીવા હતો?
હું હેગો લેવા જ્યો તો ને તો વેણતો તો ને શિકાર શિયો આયો તે એવી આલી શક્તિ બે ત્રણ.
સેમ જ લાગે છે, સેમ ટુ સેમ. મારે એવું જ થયું તું.
તમારે એવું થયું?
હું ઉડિયામાં પથરા નતો મિલતો, તે મૂકું મને ઓય થાક લાગ્યો.
ઓવા.
વચ્ચે ઓય વચ્ચે આવ્યો તો ને ઓય ભાગમાં મૂકું છેલ્લા પેલો વધારે દેખાતા હતા ઉડિયા.
હા હા.
તીકડા પથરો મેલે ને દીવો પથરો અડી ગયો. મને તો એવો થાપ આવ્યો, થાપ આવ્યો, જારમાં ઊંધો નાખ્યો તું મને તો.
ઓ
હા, લોખંડનો આ તો એમ કરે એવો મેલે છે ને,
શિકાર મને એવી અડી છે ને, જબ્બર અડી છે.
જબ્બર મને તો અડી છે. હા, હું તો આવી જાય ને તો એને મારો છે, એવો મારવો છે ને.
પેન હા, એવી અડી છે ને.
તાર હું ઘેર જતા ન હોય, મોટું મોટું ધોઈ કાઢું, લાલ બટ થઈ ગયું બધું.
હા હા, હું એ જઉં તાર. બહુ ભરો.
હું કોમ છે પાછું વળી?
હેડો પાછા ઈકોન જઈએ. એરા સુખ નહીં ઈકોન, ઈકોન જોવા એરા સુખ નહીં.
શું કરવા? હું જોવું છે આપણ ઈવન જોઈ લીધા મું તો.
પણ આપણે જોઈએ એરા શું કરું છું.
2000 માણસ છે હવે, એને શું કરવા જોવો છે આપણ?
પણ હેડો તો ખરા જોઈએ, ઈવન જોવા જઈએ પાછા એ શું કરું છું.
ઓવલે આને આપણે પધુભા છે ને, ઈવોને આપણે પાડી નહીં રાખી હોને બોથોનું.
ઓહો ઓહો. હા
તે એરા રોજ આમ બોથવાનું વાઢવા આવે છે. આજ બોથો વાઢવા આવશે, પેલાને તો ખબર છે.
હા,
ત્યાં જેનો જોઈ જાવ તો મારશે. આમ તો ગમે જેવો પાવર કરું પધોભા કે હું આમ કરી દઉં, આમ કરી દઉં, કોઈનાથી નહીં બીવાતો.
આપણે ઈકોન હા
આજ જોઉં આજ કેવો મારે છે.
જોઈએ ઈકોન
હેડો. બોયડી તો ભરાઈ પડી. તમે જોતા નહીં, ડાયરેક્ટ ઉડ હેડો છો.
એ તો તાને એવું તાન.
આ પોદલો બધા ખસરી ના.
ઓ હા, હું કઈ જોવા એટલે શું થાય?
ખાય ખકડી.
ખખડું તાન.
દેખાતા નહીં બધો ભાઈ. હવે આવતી લાગે છે એવું.
ઓહો ને.
આપણે ભાઈ બેહીએ.
હા.
ઈ આટલો પેલો ઓથો લાઈને બેહી. આટલો જો વાગતા હોય આટલો ગાયલા છે.
હો.
હું તે જોયા તા વાત કરી.
કોઈ જ વાગતા ને.
આમ તો પે જોડો. આરે કુર્જી લીલી ના, હું બેહું.
અને અમે તાણ શું કરશું?
તમે મારકતી ને ના હોય તો તમારું ભગવાન મારા સેવક નહીં તમે.
ઓ.
લેડો લે બેહું દા.
બે જાવ લા.
હવે બાકી જા કુર્જી રાડ્યો.
રાધે રાધે ભાગી જ જઈશ. આ જો આયા આમ ભાગી ગયું છે બધું.
બે જજો, બે જમ.
આમ છે બે હાય.
બે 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 દો, બે દો. બસ સારું જ છે ને.
લ્યો હાય.
હા, ચોકી કરવા દો. ચોકી કરવાની.
ચોકી જ કરવાની તા.
પૈસા શું ભાલ છે?
પૈસા તો એ તો શું પૈસા આપે?
પૈસા કોણ આલશે?
કોઈ નહીં, કોણ આલો પૈસા?
તમે આલતા હોય તો હું ચોકી રાખું.
આ તમે આવતા હોય તો હું એ ચોકી રાખું.
એ બુકરે રાખું જતા ને અમાર.
તામ પર તમારે કોણ રાખું છો?
હડો, હવે જોઈએ પદભા આવું જ નહીં આવતા.
હા, જોઈએ.